નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત રેલવે સ્ટેશનનો એક વિડીયો વાયરલ થયો હતો, જે અંગે અસામાજિક તત્વો દ્વારા દોનો ટાયર કી હવા નિકાલ દુગા વાળાની GRP પોલીસે હવા કાઢી નાખી છે. સુરતમાં રેલવે સ્ટેશનનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં પાર્કિંગમાં ગાડી ન મૂકવા બાબતે કોન્ટ્રાક્ટરના માણસોએ બબાલ કરી હતી. પાર્કિંગમાં જગ્યા હોવા છતાં ગાડી ન મૂકવા દેતા વિવાદ થયો હતો, જેમાં એક કલાકમાં ગાડી નહીં લઈ જાય તો બંને ટાયરમાંથી હવા કાઢી નાખવાની ધમકી આપી હતી. જેમ કે રવિવારે આ જ પાર્કિંગના માણસોએ એક્ઝામ આપવા જતા વિદ્યાર્થીઓ સાથે પણ બબાલ કરી હતી. કોન્ટ્રાક્ટરના માણસોએ જાણે આરપીએફ અને જીઆરપી નો કોઈ ડર જ નથી તે રીતની લડાઈ કરી હતી, જેને લઈને સુરત રેલવે પોલીસે વિડીયોના આધારે આ બંને યુવકોની અટકાયત કરી છે.
જય હિન્દ. ગઈ તારીખ 16 સપ્ટેમ્બર 2025ના રોજ ઇલેક્ટ્રોનિક મીડિયા તથા પ્રિન્ટ મીડિયામાં થયેલા વાયરલ વિડીયો અનુસંધાને પોલીસ અધિક્ષક અભય સોની તથા એસડીપીઓ સાહેબ દ્વારા સખતમાં સખત કાર્યવાહી અને ત્વરિત કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ, જે અનુસંધાને અમો દ્વારા તાત્કાલિક સર્વેલન્સ સ્ક્વોડને સૂચના આપવામાં આવેલ અને વાયરલ જે ઈસમનો વિડીયો થયેલો હતો એ ઈસમને તાત્કાલિક ધોરણે પકડી પાડવામાં આવેલ, તેને અરેસ્ટ કરી અને કાયદેસરના અટકાયતી પગલાં લેવામાં આવેલ છે. આ ઉપરાંત તે વ્યક્તિએ જે ભૂલ કરેલી છે તેનું તેને ભાન કરાવવામાં આવેલું છે. આવી ભૂલ તે ફરીથી ક્યારેય નહીં કરે તેની તેના દ્વારા બાંહેધરી આપવામાં આવેલી છે. આ ઉપરાંત પાર્કિંગ ધરાવતા મેનેજર તથા અન્ય તે વિભાગને લગત કર્મચારીઓ વગેરેને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવેલા છે. તેઓના નિવેદન લેવામાં આવેલા છે અને ફરીથી ક્યારેય કોઈ બીજા પેસેન્જર સાથે તેમના કર્મચારીઓ આવી હરકત નહીં કરે, આવી કોઈ વર્તણૂક નહીં દાખવે તે અંગે તેઓ દ્વારા પણ બાંહેધરી અમોને આપવામાં આવેલી છે. આ ઉપરાંત વધુમાં સુરત રેલવે સ્ટેશન દ્વારા રેલવે તંત્રને પણ આ અંગે આ ઘટના બનેલ અંગે માહિતગાર કરવામાં આવેલ છે, તેમજ પત્ર વ્યવહાર પણ કરવામાં આવેલ છે. આ ઉપરાંત વધુમાં સીએમઆઈને પણ આ અંગે જાણ કરવામાં આવેલ છે. કોમર્શિયલ વિભાગનાઓને પણ આ પાર્કિંગની જે ઘટના બનેલી છે એ ઘટના ભવિષ્યમાં ના બને, પુનરાવર્તન ના થાય તે માટે તેઓને પણ જાણ કરવામાં આવેલી છે. તે અંગે મિટિંગ હાથ ધરવામાં આવેલી છે અને તેઓ દ્વારા પણ બાંહેધરી આપવામાં આવેલી છે કે વધુમાં આવી કોઈ ઘટના ના બને તે માટે તેઓ પણ નક્કર પગલાં જરૂરથી લેશે.
અવારનવાર મેમ, વિડીયો ત્યાં વાયરલ થઈ રહે છે.
હા, જેના અનુસંધાને જ ગઈકાલે વિડીયો વાયરલ થયાના ગણતરીના કલાકોમાં તાત્કાલિક તેને પકડી પાડી અને ધરપકડ કરવામાં આવેલી છે અને તેઓને સખતમાં સખત તેમના ઉપર પગલાં ભરવામાં આવેલા છે. અને તે આ જગ્યાએથી તો તેમને નોકરીમાંથી બરતરફ કરવામાં આવેલો છે, પરંતુ તે ભવિષ્યમાં બીજી પણ કોઈ જગ્યાએ જાય તો કોઈ પણ વ્યક્તિ સાથે આવી હરકત ના કરે તેવી તેને પોતાની ભૂલનું ભાન થયેલું છે અને તે બદલ તે ઈસમે માફી પણ માંગેલી છે.
રેલવેનું પાર્કિંગમાં જે કોન્ટ્રાક્ટર છે તે વધુ ઉપયોગ કરતો હોય તેવા પણ આક્ષેપો થઈ રહ્યા છે, એને લઈને શું કાર્યવાહી કરો?
જી જી, કોન્ટ્રાક્ટરને એ જ હું કહેવા માંગુ છું કે જે કોન્ટ્રાક્ટર છે, તેના મેનેજર છે, એ તમામને ગઈકાલે હાજર રાખવામાં આવેલ. તેમની એક સખત તેઓ દ્વારા શું કામગીરી કરવામાં આવેલી છે, તેઓ લોકો તેમના હાયર કરવામાં આવતા કર્મચારીઓ પાસેથી કઈ રીતે કામગીરી કરે છે અને તેઓ પોતે પણ અંગત રીતે શું ધ્યાન આપે છે તે અંગે તેઓની પૂછપરછ કરવામાં આવેલ અને તેઓ દ્વારા પણ જે પણ વ્યક્તિ હાયર કરવામાં આવેલ છે તે વ્યક્તિઓ આવી કોઈ પ્રવૃત્તિ નહીં કરે તે અંગે તેઓને પણ બાંહેધરી આપેલ છે.
મેડમ, કઈ ઇપીકો કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
તેમના અટકાયતી પગલાં લેવામાં આવેલા છે. સદર ઘટનાના ગુનો દાખલ કરવામાં આવેલો નથી, તેના અટકાયતી પગલાં લેવામાં આવેલા છે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.